લખતર ગામનો ઉગમણો દરવાજો જર્જરિત, ગમે ત્યારે ધરાશાયી થવાની શકયતા ઉપરથી ભારેખમ લાકડા પડશે તો કોઈ ઇજાગ્રસ્ત થશે તો જવાબદાર કોણ? ઉગમણા દરવાજા ઉપરથી નળિયા સહિતના કાટમાળ ઉતારી લેવાયો હતો. ભારેખમ લાકડાઓ ઉતારી લેવા સ્થાનિકોની માંગ કરી. લખતર ગામની સુરક્ષા માટે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા રાજા કરણસિંહજી વિજયરાજસિંહ ઝાલા દ્વારા ગઢ બનાવી આપ્યો હતો. સ્થાનિક સ્વરાજ આવ્યા પછી ગ્રામ પંચાયત દ્વારા ધ્યાન નહીં રાખવામાં આવતા ગઢના કાંગરા ખરી રહ્યા છે, ત્યારે ઉગમણા દરવાજા ઉપરનો કાટમાળ જર્જરિત થતો જે તે સમયે જિલ્લાના સમાહર્તા કેસી સંપર્ક સર, લખતર વઢવાણ પ્રાંત અધિકારી અને નાયબ જિલ્લા કલેક્ટર સરવૈયા સર દ્વારા લખતર ગામના લોકોની સલામતીને ધ્યાનમાં લઈને ઉપરનો જર્જરિત કાટમાળ ઉતારાવી લેવાની સૂચના આપવામાં આવી હતી. પરંતુ કાટમાળ ઉતાર્યા પછી કોઈપણ પ્રકારનું ધ્યાન નહીં આપતા દરવાજો વધુ જર્જરિત થઈ રહ્યો છે. ઉપરના સાગના ભારેખમ લાકડા સડી રહ્યા છે અને ધીમે ધીમે નીચે પડી રહ્યા છે. હાલમાં લગ્નસરાની મોસમ ચાલતી હોય મોટી સંખ્યામાં આદર્શ, લીલાપુર, ઇંગરોળા, કારેલા, ઢાંકી સહિતના ગામડાઓના લોકો ઉગમણા દરવાજામાં થઈને ખરીદી કરવા લખતર ગામમાં આવે છે, ત્યારે કમનસીબે મોટી અકસ્માત થયો અને કોઈ જાનહાનિ કે ઈજાગ્રસ્ત થયું હોય તો જવાબદાર કોણ? જાગૃત નાગરિક દ્વારા ઉગમણા દરવાજા અંગે યોગ્ય કામગીરી લોકોને ભયમુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.